India's first Nagar community channel. India's first Nagar community channel. जिम्मेदारी का दूसरा नाम नागर न्यूज़।
નમસ્કાર, નાગર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ઈશિતા બુચ અને આપ નિહાળી રહ્યા છો નાગર ન્યૂઝ. આજથી નાગર ન્યૂઝમાં દેશી વાનગી સમાચાર પણ પ્રસારિત થશે. દોસ્તો, યુટ્યુબ ઉપર જાત જાતની વાનગીઓ આપણે જોતા હોઈએ છીએ, પરંતુ જો ભારતની પરંપરાગત રોજબરોજની દેશી વાનગીની રીત આજકાલની યુવતીઓ અને નવી પરણેલી ગૃહિણીઓને ક્યાંક ન આવડતી હોય તો તેઓ સરળતાથી સમજી શકે તે માટે વાનગી એટલે કે ભાખરી કેવી રીતે બનાવવી, રોટલી કેવી રીતે બનાવવી, શીરો કેવી રીતે બનાવવો, સુખડી કેવી રીતે બનાવવી જેવી વાનગીઓ આ વાનગી સમાચારના વિશેષ રૂપમાં મૂકવામાં આવશે. જો આપ દર્શકોમાંથી કોઈને પણ કોઈ પણ પ્રકારની અવનવી વાનગી બનાવતા આવડતું હોય તો તેનો વિડીયો બનાવી નાગર ન્યૂઝને મોકલો. આપના વિડીયોની ગુણવત્તાને આધારે વાનગી સમાચાર તરીકે તેની પ્રસ્તુતિ કરવામાં આવશે. આપની વાનગીનો વિડીયો બનાવવા માટે નાગર ન્યૂઝની ટીમને કેમેરા, લાઇટ, મેકઅપ સેટ સાથે આપના ઘરે પણ આપ બોલાવી શકો છો. નાગર ન્યૂઝનો સંપર્ક નંબર છે nine three seven five nine six three six nine zero. Number Nagar ન્યૂઝનો ફરીથી રિપીટ કરું છું, nine three seven five nine six three six nine zero. આજની વાનગી સમાચારમાં આપણે જોઈશું કોકિલાબેનની દેશી રસોઈ કળા અને આજની કોકિલાબેનની વાનગી છે દૂધીના થેપલા.
સૌપ્રથમ બાજરીનો લોટ અને ઘઉંનો લોટ એક થાળીમાં ભેગો કરવો. ત્યારબાદ દૂધી બિયા સાથે છીણી નાખવી. છીણેલી દૂધીનું પાણી ખૂબ દબાવી પાણી બરોબર નીચોવી નાખવું. ત્યારબાદ આ દૂધીના છીણને લોટ પર પાથરી દેવું, ભેળવી દેવું. ત્યારબાદ પ્રમાણસર મીઠું, મરચું, હળદર, દળેલી ખાંડ, ધાણા જીરું, તલ, ગરમ મસાલો નાખવા અને લોટ બાંધવા જેટલું મોવણ ખાદ્ય તેલ નાખવું.
તેલ નાખી અને આ લોટ બાંધવો. લોટ બાંધતી વખતે આંગળીઓ ઉપર જો લોટ ચોંટે તો લોટ આંગળીઓમાંથી ઉખાડતા જવું અને લોટ બાંધતા જવું. હવે આ લોટમાં આપણે દૂધીનું છીણ ઉમેરીશું. આ લોટ રોટલી જેવો જ દેખાવવાળો લોટ બંધાશે. હવે લોટ બંધાઈ ગયો છે. આ લોટ જેમ આપણે ભાખરી વણીએ છીએ તેવી જ રીતે થેપલા વણવાના છે. થેપલા વણતા જો લુવો ફાટી જાય કે વણતા વણતા કિનારી તૂટી જાય તો તેને સાધતા જવું અને હાથથી સાધતા સાધતા તેને હાથથી થપથપાવા. આ વણેલા થેપલાને હાથથી ઉચકી તવી પર નાખવું, પછી ધીમી આંચે શેકવું. અડધું શેકાઈ જાય એટલે તેલ રેડી ભાખરીની જેમ તળી લેવું. હવે થેપલું તૂટશે નહીં અને સરસ તળાઈ જશે. તળાયેલા થેપલાને તમે જોશો તો એમાંથી દૂધીના રેસા ક્યાંક ક્યાંક દબાયેલા કે સંતાયેલા દેખાય તો સમજવું કે તમે આ સમગ્ર ક્રિયામાં સફળ થયા છો અને દૂધીના થેપલા હવે તૈયાર પણ થઈ ગયા છે. દૂધીના થેપલાને શુદ્ધ ઘી ચોપડીને સીધા જ ખાઈ શકાય છે. એમાં કાંઈ જોડે લેવાની જરૂર નથી. છતાંય આમ તો કેમ ખવાય એમ થતું હોય તો અથાણા સાથે કે ટામેટાના સોસ સાથે, ડુંગળી મરચાંના કચુંબર સાથે કે સમારેલા કેળા સાથે, લસણની ચટણી સાથે પણ ખાઈ શકાય છે. દૂધીના આ થેપલા ચોવીસ કલાક સુધી તાજા રહે છે. સવારના બનાવેલા થેપલા સાંજે પણ ખાઈ શકાય છે. પ્રવાસમાં લઈ જઈ શકાય છે. એવા છે આ દૂધીના થેપલા. દૂધીના થેપલા. દૂધી ખૂબ જ સસ્તી હોય છે, બારે માસ મળે છે, સૌથી ઓછો શાકભાજીમાં તેનો ભાવ હોય છે. દૂધીના છાલ આપણે ઉખાડીએ છીએ તે ગાય ખાય છે. દૂધીનું જે ડીટું કાપવામાં આવે છે તેને બાળકોના કપાળ ઉપર લગાવી અને રાક્ષસ નામની રમત રમાડી શકાય છે. બાળકો પણ આ ડીટાની રમતથી ખુશ થાય છે. દૂધી એક એવી વસ્તુ છે કે જેનું એક પણ વસ્તુ નકામી જતી નથી. ગાય પણ ખુશ, બાળક પણ ખુશ, તમે પણ ખુશ. તો બનાવી દઈએ આપણે દૂધીના થેપલા.
દૂધીના છીણને જે દબાવીને તમે જે પાણી કાઢો છો તે પાણીનો તમે વાળ ધોવા માટે ઉપયોગમાં લઈ શકો છો. દૂધીનું માથામાં નાખવાનું તેલ પણ બને છે. દૂધીનું પાણી વાળમાં નાખીને ધોવાથી વાળ સુવાળા અને રેશમીને મુલાયમ બને છે. દૂધીનું પાણી પીવાથી તાવવાળાને કે અશક્તિવાળાને શક્તિ આવે છે. દૂધી દરેક રીતે ઉપયોગી છે. માટે દૂધી જોઈને હવેથી મોહ ના ચડાવો, દૂધીને ઘરમાં લાવો.
તો આ હતા આજના નાગર ન્યૂઝના વાનગી સમાચાર, જેમાં નીરજ ભટ્ટના માતુશ્રી kokilabenbhattે કેવી રીતે દૂધીના થેપલા સરળતાથી બનાવી શકાય તે વિશેની સુંદર સમજણ આપી. આપ પણ આવી સુંદર અને સાદી ભારતીય રસોઈ કળા વિશે નાગર ન્યૂઝને જણાવી શકો છો. આજના જમાનાની ગૃહિણીઓ નોકરી કરતી હોવાથી અને ઉચ્ચ હોદ્દો અને ઉચ્ચ પગારને કારણે રસોડામાં સમયસર ઘણું ધ્યાન આપી શકતી નથી, પરંતુ દેશી રસોઈ કળાના આજના જમાનાની ગૃહિણીઓ નોકરી કરતી હોવાથી અને ઉચ્ચ હોદ્દો અને ઉચ્ચ પગારને કારણે રસોડામાં સમયસર ઘણું ધ્યાન આપી શકતી નથી, પરંતુ દેશી રસોઈ કળાના નાગર ન્યૂઝના સમાચારમાં આવી દેશી વાનગીઓ વિશે સમાચારના માધ્યમથી બનાવવાની રીત પ્રસ્તુત કરીશું. ફાસ્ટ ફૂડના આ જમાનામાં બધું જ ઇન્સ્ટન્ટ રેડીમેડ મળતું હોય છે, પરંતુ દેશી રસોઈ કળા જેવી કે ભાખરી કેવી રીતે બનાવવી, રોટલી કેવી રીતે બનાવવી, સુખડી કેવી રીતે બનાવવી, શીરો કેવી રીતે બનાવવો, જે ઘણાને સારું આવડતું હોતું નથી. અને આવી ભારતીય દેશી રસોઈ કરવાની વાનગીઓ ઇન્સ્ટન્ટ બને તેવું કોઈ પેકેટ પણ બજારમાં મળતું નથી. તો ટૂંક સમયમાં આપ સૌના સાથ સહકારથી નાગર ન્યૂઝમાં આવી જ દેશી રસોઈ કળાના સમાચારો પ્રસારિત કરતા રહીશું. જો આપ દર્શકોમાંથી કોઈને પણ કોઈ પણ પ્રકારની અવનવી દેશી વાનગી બનાવતા આવડતું હોય તો તેનો વિડીયો બનાવી નાગર ન્યૂઝને મોકલવો. આપના વિડીયોની ગુણવત્તાના આધારે દેશી વાનગી સમાચાર તરીકે તેને નાગર ન્યૂઝમાં પ્રસ્તુત કરવામાં આવશે. આપની વાનગીનો વિડીયો બનાવવા નાગર ન્યૂઝની ટીમને આપના ઘરે પણ બોલાવી શકો છો. નાગર ન્યૂઝનો સંપર્ક નંબર છે nine three seven five nine six three six nine zero. Number ફરીથી રિપીટ કરીએ છીએ, nine three seven five nine six three six nine zero. તો આ હતા આજના નાગર ન્યૂઝના દેશી વાનગી બનાવવાની રીતના સમાચાર. આવા જ સુંદર સમાચાર સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી ઈશિતા બુચને રજા આપશો.